નમસ્કાર ખેડૂત મિત્રો, આજ સુધી સોઇલ ટેસ્ટિંગ કરવું હોય ને તો આપણે ખેતરની અંદરથી માટી લેવું, માટી લીધા બાદ એને આપણે પાંચસો ગ્રામ માટી ખેતરની અંદરથી પાંચથી સાત જગ્યા પરથી ભેગી કરી અને પાંચસો ગ્રામ માટી લઈ અને આપણે નજદીકની અંદર યુનિવર્સિટીની અંદર અથવા જે માટી ચકાસણી કેન્દ્ર છે, લેબ છે, ત્યાં જવું પડતું હતું ને ખેડૂતો એ જ ન કરતા હતા, કારણ કે જવાનું પણ એક સેટ ન થતું હતું, જેને લીધે ઈચ્છા તો હોય પણ સમય ન મળતો હતો અને આ ન થતું હતું. પણ ખેડૂત મિત્રો, આપણા ગુજરાતની અંદર પહેલીવાર એક કંપની આવી છે જે બે જ મિનિટની અંદર આપણને સોઇલ ટેસ્ટ કરી અને આપી દે છે, અને તે પણ એક બે રિપોર્ટ નહીં, એટલે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશનો નહીં, બાવીસ પોષક તત્વોનો રિપોર્ટ એક સાથે. તો આપણે એ કંપની વિશે થોડું જાણીએ કે કેવી રીતે તેઓ આ કરી શકે છે અને બે જ મિનિટમાં આપણને આ રિપોર્ટ આપણા હાથની અંદર આપી શકે છે. તો સાહેબ, થોડું કંપની વિશે અને આપના સાધન વિશે અમને જણાવો.
નમસ્કાર સાહેબ.
નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો. આ એક સાધન, એનું નામ સોઇલેક્સ છે. આ સાધન ઈસરોના અને ડીઆરડીઓના સાયન્ટિસ્ટો, જેમણે વર્ષો સુધી આ ઇન્સ્ટિટ્યૂટમાં કામ કર્યું છે, એમની પાંચથી છ વર્ષની મહેનત અને નિચોડથી આ એક સ્પેક્ટ્રોમીટર બેઝ અને બીજા નેનો સેન્સર બેઝ આ ટેકનોલોજી બનાવવામાં આવેલી છે. આના અંદર જે આપ જોઈ રહ્યા છો, જે ડિફરન્ટ કાઇન્ડ ઓફ સેન્સર્સ છે, જે જમીનના અંદર મૂકવાથી અને આ ટેબ્લેટની સાથે આ યુનિટ કનેક્ટ કરેલું છે અને એને કનેક્ટ કરવાથી, આ યુનિટ આ જમીનમાં મૂકવાથી, બટન દબાવવાથી વીસથી ત્રીસ સેકન્ડના અંદર બાવીસ પેરામીટર ઈમેલના અંદર તમારા આવી જશે અને તમારો મોબાઈલ નંબર હશે તો મોબાઈલ નંબરના અંદર પણ આ બાવીસ પેરામીટર આવી જશે. મારી કંપનીનું નામ રેડન્ટ સેન્સર્સ એલએલપી, અમદાવાદ બેઝ છે. આ hundred percent make in India બનાવેલું યુનિટ છે. આમાં સોફ્ટવેર, હાર્ડવેર કોઈ પણ બહારના દેશનો કે બીજે ક્યાંય યુઝ થયો નથી અને આ વિશ્વનું એવું પ્રથમ યુનિટ છે કે જે બે મિનિટના બે વીસ સેકન્ડના અંદર બાવીસ પેરામીટર તમારા મોબાઈલ અથવા તો ઈમેલમાં આપે છે. હવે આનું આખું નિદર્શન કેવી રીતે છે એ અમારા ભાઈ અને સાહેબ આપને બતાવશે.
ઓકે, જરૂર. બીજી એક વસ્તુ કે સાહેબ, આ જે પેરામીટર બે જ મિનિટની અંદર, અમે બે મિનિટ કહીએ છીએ પણ આપ તો વીસ સેકન્ડ કહો છો, તો કઈ રીતે એ મેલના માધ્યમથી ખેડૂતોને મોકલાવે છે એનું પણ થોડું અમને જણાવો.
બેઝિકલી આ યુનિટ એક ડેટા કલેક્ટ કરે છે. એ ડેટા બ્લૂટૂથથી આ ટેબ્લેટના અંદર ટેબ્લેટ ટેબ્લેટના અંદર ટેબ્લેટના અંદર જાય છે. આ ટેબ્લેટના અંદર એની એક એપ છે.
એ ટેબ્લેટમાંથી ઇન્ટરનેટ થકી મારા સર્વરના અંદર ડેટા જાય છે. સર્વરના અંદર અમારા ડેટા પ્રોસેસિંગ કરી અને રિમોટ જનરેટ થાય, રિપોર્ટ જનરેટ થાય છે અને એ રિપોર્ટ ડાયરેક્ટલી સર્વરમાંથી સીધો ઈમેલ અને મોબાઈલના અંદર, ફાર્મરના મોબાઈલમાં અને સાહેબના ઈમેલના અંદર, બે જગ્યાએ રિપોર્ટ જતો રહે છે. જેવી રીતના આપણે કોઈ ફાઇનાન્શિયલ ટ્રાન્ઝેક્શન કરીએ છીએ, ઓટીપી જનરેટ થાય છે અને ટ્રાન્ઝેક્શન પૂરું થાય છે, સેમ ટેકનોલોજી આ યુનિટના અંદર ડેટા ટ્રાન્સમિશન, ડેટા પ્રોસેસિંગ થઈ અને ઈમેલ અને મોબાઈલ ઉપર, વોટ્સએપ ઉપર આ માહિતી પાછી જાય છે.
ઓકે, અહીં સાહેબ એક વસ્તુ બીજું જાણવું છે કે આ જે માટીનું સેમ્પલ છે, આ માટીના સેમ્પલની અંદર આ મશીન જે રીતે આપે કહ્યું હતું કે આ રીતે મશીન લગાવવામાં આવે છે, તો કેટલા સમયની અંદર, વીસ સેકન્ડની અંદર તો રિપોર્ટ આવી જાય છે આપ કહો છો, તો એટલું ઝડપથી કેવી રીતે આ માટીની અંદરથી કલેક્ટ કરે છે? તો
આ મશીન આખું સ્પેક્ટ્રોમીટર, એટલે આપણા બહુ જ જૂના સાયન્ટિસ્ટ થઈ ગયા ડૉક્ટર સીવી રામન, એમણે સ્પેક્ટ્રોમીટરની શોધ કરેલી, જેના માટે એમને નોબલ પ્રાઇઝ મળેલું એ વખતે. હવે એ સ્પેક્ટ્રોમીટર એમણે જ્યારે પહેલું બનાવેલું ત્યારે લગભગ ત્રીસ ફૂટ લાંબુ સ્પેક્ટ્રોમીટર હતું અને એ બ્રહ્માંડના ડેટા લેતા હતા. આ એનું નેનો વર્ઝન છે. એટલે ડેટા કેપ્ચરિંગ સ્પેક્ટ્રોમીટર એ એક સેકન્ડના અંદર હજારો ડેટા લેવા માટે સક્ષમ છે એવી ટેકનોલોજી છે. એટલે જમીનમાંથી એ રિફ્લેક્શન અને એબ્સોર્બન્ટના સિદ્ધાંત ઉપર કામ કરે છે અને એમાંથી એ ડેટા લે છે. એ ડેટાને મશીન લર્નિંગ દ્વારા અમે લોકોએ એ બધા જ જે પેરામીટરના અત્યાર સુધીમાં પચાસથી સાઠ હજાર સેમ્પલોને આ જ સિદ્ધાંતથી અમે લીધા, લેબોરેટરીના રિપોર્ટ સાથે અમે ફિઝિકલ લેબોરેટરીના રિપોર્ટ સાથે ચેક કર્યા અને પછી એમાંથી મશીન લર્નિંગ અને કેલિબ્રેશન કરી અને અમે સ્ટાન્ડર્ડ રિપોર્ટ અમે જનરેટ કર્યા, જેને doctor C V Raman Institute of Technology ભોપાલે એને પ્રમાણિત કરેલા છે. અને અત્યારના અમારું એનએબીએલ, જે આપણી નેશનલ લેબોરેટરી એક્રેડિટેશન જે છે, એની સાથે અમારી વેલિડેશનની પ્રક્રિયા ચાલુ છે. એના છ કે સાત ઓડિટ હોય છે, એમાંથી પાંચ ઓડિટ અમારા પતી ગયેલા છે પોઝિટિવ, બાકીની પ્રક્રિયા ચાલુ છે અને એ પણ અમારી પ્રોસેસના અંદર સર્ટિફાઈડ થઈ જશે.
ઓકે, અને આપ અગાઉ એકવાર કહ્યું હતું કે આની અંદરથી પચીસ પચાસ સેમ્પલ લેવાય છે, તો એ
હા, એટલે અમે એટલા માટે આ એક મશીન એક વારના અંદર પચાસથી સાહીઠ વાર ડેટા લે છે. એ સાહીઠ વાર ડેટા લેવાનું કારણ એ છે કે એની એક્યુરસી વધારે આવે, કે કોઈ વાર કોઈક ડેટા લેવાનો રહી ગયો કે એરરવાળું આવ્યું તો એ એરરને સોફ્ટવેર ઓમિટ કરી નાખે છે. એટલે પચાસ વાર ડેટા એક સેમ્પલના લેવામાં આવે છે.
ઓકે, એટલે ભૂલની કોઈ ગુંજાઈશ જ નથી, પચાસ વાર ચેક કરી અને પછી જ ખેડૂતોને રિપોર્ટ આપવામાં આવે છે.
હા જી સાહેબ, જી સાહેબ, જી સાહેબ.
ઓકે, તો આનું તમે લાઈવ ડેમોન્સ્ટ્રેશન અમારા ખેડૂતોને બતાવી શકો છો?
હા, ચોક્કસ. તો મહિપાલભાઈ તમને લાઈવ ડેમોન્સ્ટ્રેશન બતાવશે.
તો હવે આપણે લાઈવ ડેમોન્સ્ટ્રેશન જોઈએ કે બે જ મિનિટની અંદર આપણા હાથની અંદર કેવી રીતે જમીનની ચકાસણીનો રિપોર્ટ આવે છે અને તે પણ બાવીસ પોષક તત્વો સાથે.
નમસ્કાર.
તો સાહેબ શરૂ કરીએ.
જો મશીન ઓન કર્યું છે અને ટેપ સાથે કનેક્ટ થશે એટલે મશીનની જે લાલ લાઇટ છે એ આખી ચેન્જ થઈ જશે. જો આ લાઇટ ચેન્જ થઈ ગઈ છે. મશીનમાં હવે ડેટા એન્ટ્રી આવશે. મશીન આમાં લગાવી દેવાનું છે પ્રોપર વ્યવસ્થિત, અને હવે કામગીરી ડેટા એન્ટ્રીની આવશે. સૌપ્રથમ ખેડૂતનું નામ, તો સૌપ્રથમ આપણે એગ્રી બિઝનેસ સેન્ટર આ સ્થળનું નામ આપણે એડ કરશું, બરાબર. ત્યારબાદ સેમ્પલ નેમ, ઘણીવાર કોઈ ખેડૂતનું વાડીનું નામ હોય કે ભાઈ કૂવાવાળું કે બોરવાળું કે ઉપરકોટ, એવા ઘણા બધા નામ હોય, તો આપણે આમાં અત્યારે એબીસી જ નાખશું.
ઓકે, એટલે સેમ્પલ લેતા સમયે ખેડૂત મિત્રો ખેડૂતનું નામ તે ઉપરાંત આપના ખેતરનું કોઈ નામ આપે પાડ્યું હોય તો એ પણ આપ નાખી શકો છો. ત્યારબાદ ખેડૂતનો ગામનું નામ કે જે ગામમાં એ રહે છે એ, અને ખેડૂતનો ઈમેલ આઈડી અથવા એમનો ઈમેલ આઈડી ન હોય તો જ્યાં આપ ચેક કરાવો છો એમનો ઈમેલ આઈડી કે જ્યાંથી એ પ્રિન્ટ એ લઈ શકે. એટલે ઈમેલ આઈડી બધા ખેડૂત પાસે નથી, પણ રિપોર્ટ કલેક્ટ કરવા માટે આ જરૂરી છે.
ત્યારબાદ એમાં વોટ્સઅપ નંબર પણ છે, એ તમે નાખી શકો છો. ત્યારબાદ
તો શું સાહેબ આ વોટ્સઅપ નંબર નાખવાથી વોટ્સઅપ પર પણ રિપોર્ટ આવશે?
હા, રિપોર્ટ વોટ્સઅપ ઉપર ખેડૂતના વોટ્સઅપ ઉપર આવી જશે. જો મેલ આઈડી ના હોય ખેડૂતનું તો વોટ્સઅપ નંબરમાં પણ સીધો રિપોર્ટ આવી જશે. ત્યારબાદ નેક્સ્ટ, એટલે હવે ડેટા કેલિબ્રેટ કરવાની પ્રોસેસ શરૂ થશે. પહેલી વખત આપણે ડેટા આમાં ઓન કરશું એટલે પચાસ વખત ડેટા લેશે. ત્યારબાદ એને સેવ આપવાનું અને ફરી વખત ડેટા એનાલિસિસ શરૂ કરાવવાનું, એટલે ટોટલ સો વખત આ મશીન ડિટેન કરશે. આ મારા હાથમાં તમે જોઈ શકો છો, ડેટા કેલિબ્રેટ કરવાનું શરૂ થઈ ગયું છે,
ઓકે, એટલે આ પહેલી વાર ડેટા લેવાનું આ મશીને ચાલુ કરી દીધું છે.
શરૂ કરી દીધું છે. હા,
ઓકે
સો વખત સો ટકા થશે એટલે ડેટા ઓટોમેટિક સેવ કરવાનો ઓપ્શન આવશે. ત્યારબાદ બીજી વખત એની પ્રોસેસ કરવાની છે, એટલે એમાં પણ એ જ પ્રોસેસ થશે. એટલે ત્યારબાદ સબમિટ ડેટા આપશું એટલે રિપોર્ટ આપણા ઈમેલ આઈડીમાં ઇન્સ્ટન્ટ આવી જશે. આપ જોઈ શકો છો છોતેર ટકા પ્રોસેસ થઈ છે.
ઓકે, એટલે ખેડૂત મિત્રો પચાસ વાર નહીં પણ સો વાર કરવામાં આવે છે, એટલે બે વાર પ્રોસેસ કરવામાં આવે છે.
આ થઈ ગયું છે, હવે સેવ આપી દીધું છે આપણે. હવે બીજી વખત ડેટાની પ્રોસેસ પાછી શરૂ થશે. ટોટલ સો વખત ડેટા કેલિબ્રેટ કરવાનું કામ શરૂ થશે મશીન દ્વારા. જો આ બીજી વખત ડેટા એનાલિસિસ પૂરું થઈ ગયું છે. ત્યારબાદ આપણે સબમિટ ડેટા આપવાનું છે. સબમિટ ડેટા આપશું એટલે અહીંયા ઓપ્શનમાં આવી જશે સક્સેસફુલી. હવે આપણો રિપોર્ટ જનરેટ થઈ ગયો છે. આપણા મેલ આઈડીમાં તમે જોઈ શકો છો કે આપણે જે આ સોઇલનો રિપોર્ટ કર્યો છે એ રિપોર્ટ આખો જનરેટ થઈને આવી ગયો છે.
ઓકે, એટલે આ રિપોર્ટ અહીં મશીનનું કામ પૂરું થયું છે અને ક્લાઉડ બેઝ સિસ્ટમે મેલ પર જે પણ રિપોર્ટ છે આપણો એ ત્યાં મોકલી આપ્યો હોય છે, તો ત્યાંથી આપણે પ્રિન્ટ કાઢી અને લઈ શકીએ છીએ.
ખેડૂત મિત્રો, આપ અહીં જોઈ શકો છો કે એ જ રિપોર્ટ આપણા હાથની અંદર આવી ગયો છે. એટલે બે મિનિટની અંદર સોઇલ ટેસ્ટિંગથી લઈ અને આપણા હાથની અંદર બાવીસ પોષક તત્વો સાથેના રિપોર્ટ આવી જાય છે. અને ખાસ વાત, બાવીસ પોષક તત્વોની અંદર અગાઉ કહ્યું એ પ્રમાણે nitrogen, phosphorus, potash, zinc, boron, sulphur, આ તો ગૌણ પોષક તત્વો સાથે તો બધા આપે છે, પણ અહીં ફૂગ, જીવાત, ઉધઈ સાથેના રિપોર્ટ આવી જાય છે. તો ગુજરાતની અંદર આ કંઈક નવું આવી રહ્યું છે સાહેબ, તો મહત્તમ ખેડૂત એનો લાભ લઈ શકે છે. સાહેબ, આનાથી ખેડૂતોને કેવી રીતે ફાયદો થશે અને આવનારો જે હવે પછીનો જે જમાનો છે એમાં ખેડૂતો કોસ્ટ કટિંગ કેવી રીતે કરી શકશે?
હા, બહુ સરસ વાત કરી છે, પ્રશ્ન કર્યો છે. સૌ પ્રથમ તો આપણા હાથમાં આખો જે રિપોર્ટ આવ્યો છે એ ખેડૂતને એક પ્રકારનું આવક આવક વધારવાનું અને ખેતી ખર્ચ ઘટાડવાનું સૌથી મોટા મોટું કામ કરશે આ રિપોર્ટ. આપણે કોઈ પણ પેરામીટર છે, ધારો કે આમાં નાઇટ્રોજન જે બતાવે છે બસો ને પંદર, તો સૌથી વધારે ખેડૂતો અત્યારે જે બેધડ એટલે બેફામ રીતે રાસાયણિક ખાતરોનો ઉપયોગ કરે છે, તો રિપોર્ટના આધારે ખબર પડશે ખેડૂતને કે મારી જમીનમાં નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશનું પ્રમાણ એટલું છે, તો એના આધારે ખેડૂત એ ખાતરનો ઉપયોગ નહિવત પ્રમાણમાં અથવા જેને જે પ્રમાણે જરૂરિયાત છે એ પ્રમાણમાં જ ખરીદી કરશે. એટલે ખાતર ખર્ચ, ખાતરનો જે ખર્ચ છે એ ઓટોમેટિક ઘટશે. ત્યારબાદ આમાં હમસ, ફંગસ એ બધું આપણે આપ્યું છે ખેડૂતોને, આલ્ફાટોક્સિન. તો જે ફૂગનાશક દવાઓ વધારે પડતી રાસાયણિક નાખે છે એની જગ્યાએ અત્યારે ઘણી બધી જૈવિક દવાઓ બજારમાં અવેલેબલ થઈ છે અને એ રાસાયણિક દવાઓ કરતાં ઘણી બધી સસ્તી છે. તો જો ખેડૂતોને વર્તમાન સમયમાં ખેતી ખર્ચ ઘટાડવો છે તો એના સાથે સાથે આ દવા ખાતર જે વધારે પડતા ભાવમાં મળે છે એ અત્યારે જૈવિક દવાઓ ઓછા ભાવમાં મળે છે એ ખરીદી કરવી પડશે. ત્યારબાદ રિપોર્ટના આધારે જો એમનું એનાલિસિસ કરી, વ્યવસ્થિત રિપોર્ટનું એનાલિસિસ કરીને ખેતીમાં એને એપ્લાય કરશે અથવા ખેતીમાં એનો ઉપયોગ કરશે તો ખેડૂતને જે એની આવકમાં આપણે દિન પ્રતિદિન ઘટાડો થઈ રહ્યો છે એ એની આવકમાં વધારો થશે અને ખેતી ખર્ચ છે એનો ઘટશે અને આ રિપોર્ટના આધારે એનું ઉત્પાદન બે ગણું ત્રણ ગણું વધશે. એટલે એમનું જે ઉત્પાદન આવે છે એમાં ફેરફાર થશે, એટલે ઉત્પાદન વધશે એટલે એનો ઓટોમેટિક આવક વધશે અને આવક વધશે એટલે એનો ખેતી ખર્ચ ઘટી અને આવકમાં એને વધારો થશે.
એટલે ખેડૂત મિત્રો, અત્યાર સુધી આપણને ખબર જ ન હોય કે આપણી જમીનની અંદર કેટલું ફિક્સ ખાતર છે, કેટલું નાઇટ્રોજન ફોસ્ફરસ છે. આપણા હાથમાં જો આ રિપોર્ટ આવશે ને તો આપણે એ પ્રમાણે જ ખાતરનો ઉપયોગ કરીશું અને ખાતરની સાથે ફૂગ જીવાતની અંદર પણ આપણને લાભ થશે. કારણ કે અગાઉ કહ્યું એ પ્રમાણે કે આપણે રિપોર્ટની અંદર નાઇટ્રોજન ફોસ્ફરસ તો કરાવીએ છીએ, ઘણા ખેડૂત કરાવે છે, ઘણા નથી કરાવતા, પણ અહીં કંઈક અલગ જ રિપોર્ટ છે, ઉધઈના રિપોર્ટ છે, ફૂગ જીવાતના. તો આ બધી વસ્તુ પ્રમાણે જો આપણે આપણા ખેતરની અંદર ખાતરના ઉપયોગ કરીશું ને તો ખર્ચ સો ટકા ઘટશે એવું અમારું માનવું છે. તો આવી જ વધારે માહિતી માટે ખેડૂત મિત્રો, આપ એબીસી વેસ્માની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જે પણ ખેડૂતોએ જો સોઇલ ટેસ્ટિંગ કરાવવું હોય તો અમારો કોન્ટેક્ટ કરી શકો છો. ધન્યવાદ.